કોઈ પણ મનુષ્ય જ્યારે નવું મકાન લે છે ત્યારે તેને લઈને તે અનેક સ્વપ્ન જોવે છે. નવા ઘરને સુંદર અને સ્વર્ગ સમાન બનાવવા તે સુશોભિત વસ્તુઓની સાથે સાથે ભગવાનની પણ ઘરમાં સ્થાપના કરે છે. પરંતુ કેટલાક લોકોનો એવો પ્રશ્ન હોય છે કે શું ઘરમાં પ્રવેશ પૂર્વે vastupuja કરવી જરૂરી છે કે પછી કોઈ પણ કથા કરીએ કે યજ્ઞ કરીએ તો ચાલે? આજે પ્રશ્ન અંગે શાસ્ત્રોનું શું મત છે તે અંગેની ખાસ વાત જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો વિષય જે છે વાસ્તુપૂજનથી સકારાત્મકતા. ઘણા દર્શક મિત્રોનો ફોન હતો કે શાસ્ત્રીજી, અમે નવું મકાન લીધું છે, તો શું નવા મકાનમાં વાસ્તુપૂજન કરવું ફરજિયાત છે? શું અમે કથા કરીને મકાનમાં રહેવા જઈ શકીએ? ઘણાનો એવો પ્રશ્ન પણ હોય કે શાસ્ત્રીજી, અમે કોઈ વ્યક્તિએ રહેલો માણસ છે અને એનું જૂનું મકાન છે ને એ અમે ખરીદ્યું છે, તો શું અમારે એ મકાનમાં વાસ્તુ કરવું જોઈએ? શું અમે એની જગ્યાએ બીજી પૂજા કરીએ તો ચાલે? તો દર્શક મિત્રો, જ્યારે તમારા મનમાં આવા પ્રશ્નો ઉદ્ભવિત થાય છે ત્યારે હંમેશા એ પ્રશ્નને લઈને હું ટીવીના માધ્યમથી જવાબ આપું છું. કેમ કે ઘણા બધા લોકોના મનમાં જે દુવિધા હોય એ દુવિધા દૂર થાય છે. જોડે જોડે એ પણ જણાવીશ કે વાસ્તુપૂજન કેમ કરવું જોઈએ અને ક્યારે કરવું જોઈએ અને કઈ રીતે કરવું જોઈએ. તો આજના કાર્યક્રમમાં જાણીશું વાસ્તુપૂજનની સંપૂર્ણ જાણકારી. મિત્રો, હવે જે મેન પ્રશ્ન હતો કે વાસ્તુપૂજનની જગ્યાએ આપણે શું કથા કરી શકીએ કે ન કરી શકીએ, તો મિત્રો તમને એક વાત કહી દઉં. શાસ્ત્રની અંદર ઘણી બધી પૂજા પાઠ હોય છે, પણ દરેક પૂજા પાઠના અમુક નિયમ હોય છે, મંત્ર પણ હોય છે અને દરેક મંત્રના અલગ અલગ નિયમ હોય છે. જેમ કે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે પણ અગ્નિ સંસ્કાર વખતે મંત્ર બોલવામાં આવે છે.
કોઈ વ્યક્તિના લગ્ન થાય ત્યારે પણ મંત્ર બોલવામાં આવે છે, પરંતુ લગ્નના મંત્ર અગ્નિ સંસ્કાર વખતે ના બોલાય અને અગ્નિ સંસ્કારના મંત્ર એ લગ્ન વખતે ના બોલાય. કહેવાય મંત્ર, પણ દરેકનું અલગ અલગ એ સ્થાન છે, અલગ અલગ એના મંત્ર છે, અલગ અલગ એના નિયમ છે. લગ્ન હોય તો મંગલાષ્ટક બોલાય, પણ કોઈકનું મૃત્યુ થયું અગ્નિ સંસ્કારો ત્યાં મંગલાષ્ટક ન બોલાય. શાસ્ત્ર એવું કહે છે કે સ્થાન ભ્રષ્ટાન શોભંતે નખાદંતાના કેરે. જે સ્થાન, જે જગ્યા, જે માહોલ, જે સંસ્કાર, જે વસ્તુ, જે વિધિ છે તો તે જ મંત્ર તે જ રીતે તે જ સમયે કરવા જોઈએ. એ પૂજનનું પણ એવું જ મહત્વ છે. પૂજાની વાત આવે તો પૂજાના પણ ઘણા બધી પૂજાઓ છે. પૂજા બધી એક સરખી નથી હોતી, બધી અલગ અલગ હોય છે. પણ જ્યારે વાસ્તુ પૂજા આવે તો વાસ્તુ પૂજા હંમેશા એ એક જ વખત થાય. વાસ્તુ પૂજા કઈ આપણે દર મહિને કરવી હોય તો ના થાય, પણ વાસ્તુ પૂજા એક જ વખત થાય. અને ક્યારે થાય તો કે જે નવું મકાન આપણે લીધું હોય, નવા મકાનમાં જ્યારે આપણે પ્રવેશ કરવો હોય તો પ્રવેશ કરતાં પહેલાં આપણે વાસ્તુ પૂજા કરવી ફરજિયાત હોય છે. એમાં કોઈ કથા ચાલે નહીં. હા, કથા ક્યારે થાય એવું પ્રશ્ન કહેતા હોય તો કથા તો કહી દઉં કે કથાની અંદર તો લખ્યું છે એકદા નૈમિષારણ્ય ઋષય શૌનકાદય પ્રપચ્છ મુનય સર્વે સુતમ પૌરાણિકમ ખલું. કથા એક એવી વસ્તુ છે કે જે ગમે ત્યારે થઈ શકે. કથાના કોઈ નિયમ અહીંયા બતાવ્યા નથી. કથા તો દીકરાનો જન્મદિવસ હોય તોય થાય, નવું કંઈક કાર્ય સારું કામ કરીએ ત્યારે થાય, દર પૂનમે કથા થઈ શકે. કથાના કોઈ એવું કોઈ નથી કે એને આ જ દિવસે કરવી. પણ હા, વાસ્તુ પૂજનની જ્યારે વાત આવે છે તો નવું મકાન હોય તો કથા ના ચાલે, ત્યાં વાસ્તુ પૂજા જ કરવી પડે. કેમ કે વાસ્તુ પૂજા કર્યા વગર એ ઘરની અંદર કોઈ પણ દેવી દેવતાનું તમે મંદિર બનાવો છો અને એની પૂજાપાઠ કરો છો તો એ દેવી દેવતાઓ સ્વીકાર કરતા નથી. નવા મકાનની અંદર વાસ્તુ પૂજન કરવાનું મિનિંગ એવું છે કે નવા મકાનનું શુદ્ધિકરણ. હવે મનમાં પ્રશ્ન થાય કે કેમ પંડિતજી શુદ્ધિકરણ? મકાન તો અમે સરસ મજાનું શુદ્ધ જ છે, કલર સારો કરાયો છે, ફર્નિચર સારું કરાયું છે, તો આનું શુદ્ધિકરણ શબ્દ કેમ? તો હું તમને એ પણ કહી દઉં કે શુદ્ધિકરણ મતલબ એવો થાય કે એનર્જી, સારી એનર્જી, જેમાં ઘણી વખત સારો રંગ કે સારું મકાન બનાવવાથી જે ખુશી આપણને મળવી જોઈએ તે નથી મળતી. અને ઘણી વખત મકાન નાનું હોય પણ એમાં પણ ખુશી સારી મળે, એની એનર્જી કંઈક અલગ હોય છે. તો હવે રહી વાત કે નવું મકાન હોય તો એમાં નકારાત્મક ઉર્જાઓ કેમ હોય છે? તો એક સરળ ભાષામાં તમને કહી દઉં છું કે જ્યારે આપણે મકાન બનાવીએ છીએ ત્યારે મકાન બનાવતી વખતે ઘણા બધા દોષ એ ભૂમિમાં લાગે છે. જેમ કે કોઈ ભૂમિ ઉપર આપણે મકાન બનાવતા હોય તો પહેલાં શું કરીએ? ભૂમિમાં ખાડો ખોદીએ.
કેમ કે પાયા નાખવા માટે ખાડો ખોદાય એટલે જમીનમાં રહેતા હજારો લાખો કીડી મકોડા જેવા જીવજંતુ એમાં મરી જાય. કદાચ કોઈ જગ્યામાં નાગનો, સર્પનો કોઈ રાફડો હોય તો એ જીવોને પણ જ્યારે મકાનનું કામકાજ થાય એટલે એમને પોતાના ઘર છોડીને, કેમ કે એ પણ દર એટલે એમનું એક ઘર જ કહેવાય, અને એ જીવોને આપણા ઘર માટે થઈને પોતાના ઘર પરિવારને છોડીને જવું પડે છે. ઘણા જીવો ત્યાં મૃત્યુ પામે છે. એટલે પહેલાં તો એમના નિશાસા આપણને લાગે છે. જેમ જેમ મકાન બને તેમ કારીગર કામ કરતા હોય તો કારીગરને હાથમાં વાગ્યું હોય, લોહીના છાંટા પડે, ભૂમિ ઉપર લોહીનું કોઈ પડ્યું હોય તો એનાથી પણ એ ભૂમિ અશુદ્ધ થાય. એ ભૂમિ ઉપર સુવર્ણ, રજત, તામ્ર, ત્રયુ, શીશ, કશ્ય, લોહ નાનાવિધ દોષ પરિહારાર્થમ, કોઈ પશુ પંખી કોઈ જીવનું કદાચ હાડકું દટાયું હોય તો પણ એ નકારાત્મક ઉર્જાઓ એ જમીનની આપણને આપે છે. આપણે ઘણી વખત જે લાકડા લાવીએ છીએ, જે ફર્નિચર બનાવીએ છીએ, તો ફર્નિચર બનાવવા માટે જે લાકડા જે છે એ ક્યાંથી આવે? તો કે જંગલમાંથી. અને જંગલમાંથી જ્યારે લાકડાને કપાતા હોય એ લાકડામાં કેટલાય જીવજંતુઓ જતો હોય, એ કેટલાય જીવજંતુઓના મૃત્યુ થયા હોય અને એ મૃત્યુ થયેલું એ જીવજંતુઓનું લોહી પણ એ લાકડામાં હોય અને એ લાકડાને પછી શુદ્ધ કરી આમ પોલિશ કરીને ફર્નિચર કરી મકાનને આપણે ચોખ્ખું કરી દઈએ. પણ એ જીવોની જે હિંસા થઈ હોય એ બધા જ જીવોની હિંસા ભેગી થાય, મતલબ ઘરમાં નકારાત્મક ઉર્જાઓ હોય તો એ ઉર્જાઓ શાંત કરવા માટે વાસ્તુ પૂજા કરવામાં આવે છે. જે નવું મકાન લીધું હોય ને આપણે એવું માનીએ કે ભાઈ ચલો આપણે નવા મકાનની અંદર ઘડો મૂકી દીધો, આપણે આમ કરી દીધું, પછી આપણે સુખી, એવું નથી હોતું. પણ એ જે જીવોને મુક્તિ આપવા માટે, જેમ કે આપણે કહીએ કે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય તો આપણે એને મુક્તિ માટે શ્રાદ્ધ કરીએ છીએ. પિતૃ શ્રાદ્ધ કરવાથી એ જીવની મુક્તિ થાય છે. તેમ તમારા ઘરમાં જે કંઈ જીવજંતુ મૃત્યુ થયા હોય એની મુક્તિ માટે એક જ પૂજા છે, જે પૂજાનું નામ છે વાસ્તુપૂજન. જ્યાં સુધી તમે વાસ્તુપૂજન નથી કરતા ત્યાં સુધી એ ઘરમાં એ નકારાત્મક એ જીવોની મુક્તિ થતી નથી અને ઘરમાંથી નેગેટિવ એનર્જી જતી નથી. અને જો ઘરમાં નેગેટિવ એનર્જી હોય તો એનાથી માણસનું મન એકદમ ક્રોધિત રહેતું હોય, ઘરમાં અણબનાવ થતા હોય, બીમારી વધતી હોય, બાળકોની પ્રગતિ ન થતી હોય, નવા ઘરમાં રહેવા પછી જે આપણને ખુશી અને જે આપણી લાઈફ બદલાવી જોઈએ તે નથી બદલાતી. કેમ કે નકારાત્મક ઉર્જાઓના કારણથી આપણને તે જગ્યા સદતી નથી, એ જગ્યા ફરતી નથી. એટલે જ હંમેશા શાસ્ત્ર એવું કહે છે કે સુવર્ણ, રજત, તામ્ર, ત્રયુ, સિસક, કશ્ય, લોહ નાનાવિધ દોષ પરિહારાર્થમ. તો આ બધા જ દોષમાંથી મુક્તિ માટે વાસ્તુપૂજન ચોક્કસ કરવું જોઈએ. ઘણા લોકો નવચંડી પણ વાસ્તુપૂજન જોડે કરતા હોય. મતલબ વાસ્તુપૂજનનો અર્થ એવો છે કે નવા મકાનનું અથવા જે મકાન છે એનુંમાંથી આ જીવો જે મૃત્યુ પામે છે એને સદગતિ આપી અને મકાનને શુદ્ધ કરવું, અને નવચંડી જોડે કરો છો તો એનાથી એક દેવીના આશીર્વાદ મળે છે, એક પોઝિટિવ એનર્જી એ ઘરમાં આવે છે, એટલે એ ઘર આપણા માટે ફાયદાકારક બને છે.
શક્ય હોય તો બંને કરી શકાય. જો શક્ય પરિસ્થિતિ કદાચ સારી ન હોય તો એક નાનકડું વાસ્તુ પૂજન કરીને ઘરને શુદ્ધ કરીને પછી ઘરમાં રહેવા જવું જોઈએ. આવું આપણું શાસ્ત્ર કહે છે. અને હું હંમેશા જ્યારે વાત કરીશ, સત્ય વાત કરીશ, શાસ્ત્ર પ્રમાણે વાત કરીશ, ખોટી વાત નહીં કરું, કેમ કે દરેકનું એક પ્રમાણ શાસ્ત્રમાં રહેલું છે. એવું કહેવાય છે. જોડે જોડે બીજા ઘણા લોકોએ પ્રશ્ન કર્યો કે ભાઈ બીજા કોઈ માણસે મકાનમાં વાસ્તુ કર્યું તો એ માણસે આપણને વેચી દીધું તો શું આપણે કરવું જોઈએ? હવે બીજો પ્રશ્ન અહીંયા આવે છે મિત્રો, કદાચ જેને પૂજા કરી હોય એ મકાનમાં એ વ્યક્તિએ એના કુળદેવી અથવા કુળદેવીની પૂજા એને સ્થાપન હશે, એનું મંદિર હશે, બધું બરોબર, પણ હવે એ જગ્યા તમારી થઈ છે. અને જ્યારે હંમેશા નવી ભૂમિમાં જતા હોય ત્યારે એ ભૂમિને વાસ્તુપૂજન કરવાથી એ ભૂમિ આપણને ફાયદાકારક બને છે. અને એ ભૂમિમાં વાસ્તુપૂજન કર્યા પછી આપણે આપણા દેવી દેવતાઓની સ્થાપના કરીએ છીએ તો એ સ્થાપના કરેલા દેવી દેવતાઓ એ પૂજાને સ્વીકારે છે. કેમ કે નકારાત્મક ઉર્જાઓ જ્યાં સુધી હોય ત્યાં સુધી ગમે એટલી આપણે પૂજાપાઠ ઘરમાં કરીએ તો એ આપણને ફાયદો આપતી નથી. જેમ કે નવું આપણે ગામમાં મંદિર હોય તો મંદિરમાં દેવતાઓની પ્રતિષ્ઠા કરવામાં આવે છે, તો એ પહેલાં પણ એને એવું કહેવાય છે પ્રાકાર વાસ્તુ. એ મંદિરની અંદર પણ પહેલાં નાની વાસ્તુ પૂજા કરવામાં આવે છે, પછી એ દેવતાઓને મૂર્તિમાં બિરાજમાન કરવામાં આવે છે, પછી એમાં પ્રાણ પૂરવામાં આવે છે. બાકી એ જ્યાં સુધી વાસ્તુ પૂજા ચાહે મંદિર હોય કે ઘર હોય કે ઓફિસ હોય કે કોઈ પણ તમારો બિઝનેસ સ્થાન હોય, જ્યારે નવું હંમેશા એનું તમે નિર્માણ કરો છો ત્યારે સૌ પ્રથમ પહેલાં વાસ્તુ પૂજન કરવું જરૂરી છે. ઘણા બધા લોકો વાસ્તુની રેમડી કરે, આ કરે, ઠીક છે, પણ શાસ્ત્ર જે મૂળભૂત જે વાત કરે છે, જે યજ્ઞની વાત કરે છે, જે હવનની વાત કરે છે, જે પૂજાની વાત કરે છે, આ સનાતન સત્ય જે આપણા શાસ્ત્રમાં એના મંત્ર એની બધી વસ્તુ બતાવેલી છે. તો હંમેશા નવું મકાન હોય, ઓફિસ હોય, ઘર હોય તો હંમેશા વાસ્તુ પૂજન કરવું બહુ જ જરૂરી છે. હવે વાસ્તુ પૂજનની અંદર કઈ કઈ વસ્તુ કરવામાં આવે? તો કે જ્યારે વાસ્તુ પૂજન કરવું હોય ત્યારે હંમેશા એક તો પહેલાં સારું મુહૂર્ત જોઈ અને પછી જ વાસ્તુ પૂજન કરવું. જેના અમુક નિયમ હોય છે કે રવિવાર અને મંગળવારે ન કરવું જોઈએ. કેમ કે ઘણા બધા લોકો આમાં ભૂલ કરી જાય કે ભાઈ રવિવારની આપણે રજા છે, ચલો આપણે વાસ્તુ પૂજા કરીએ, તો એ તમારી રજા છે પણ શાસ્ત્ર પ્રમાણે એનો દોષ લાગે છે. કેમ કે એ જે દિવસે પૂજાનો નિષેધ લખ્યો હોય રવિવાર અને મંગળવારે વાસ્તુ પૂજા ક્યારેય ન થાય. બીજા નંબરની વસ્તુ, વાસ્તુ પૂજા કરવી હોય તો એ પહેલાં દ્વાર શાખ એટલે કે દરવાજાની પૂજા કરવામાં આવે છે, એ ઘરની અંદર કુંભ સ્થાપન કરવામાં આવે છે અને ત્યાર પછી વાસ્તુ પૂજન એ કરવામાં આવે છે. અને વાસ્તુ પૂજનની અંદર કયા ભગવાનની પૂજા થાય? તો કે સૌ પ્રથમ ભગવાન વિઘ્નહર્તા ગણેશજીની પૂજા થાય, જોડે જોડે તમારા કુળદેવી હોય એની પૂજા કરવામાં આવે છે. ત્રીજા નંબરે વાસ્તુ ભગવાન અને 81 પદ વાસ્તુ મંડળ એટલે વાસ્તુ ભગવાનની સાથે 81 દેવતાઓ જે તમારા ઘરની એનર્જીને એક સ્ટ્રોંગ બનાવે છે, તો 81 દેવતાઓની પૂજા થાય. સાથે નવગ્રહ અને ભગવાન Bholenath ની પૂજા થાય અને નવગ્રહોની આહુતિ અને વાસ્તુ ભગવાનની આહુતિ અને એ ધુમાડો ઘરમાં થોડો જાય જેનાથી ઘરનું શુદ્ધિકરણ થાય. તો આ રીતે થાય છે વાસ્તુ પૂજન. દર્શક મિત્રો, બહુ સરસ મજાની સુંદર ભાષામાં સારી રીતે અને શાસ્ત્રના મત પ્રમાણે મેં આજે તમને વાસ્તુ પૂજનને લઈને ઉપાય અને સારી જાણકારી આપી છે. અને Bhakti Sandesh કાર્યક્રમમાં હંમેશા સુંદર જાણકારી, શ્રેષ્ઠ જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.